Three, two, one.
તાજેતરમાં gujarat એસટી દ્વારા એપ્રેન્ટિસની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં પાલનપુર વિભાગ ખાતે apprentice એક્ટ ઓગણીસો એકસઠ પ્રવર્તમાન નિયમ અનુસાર mechanical motor vehicle, mechanical diesel, pro and C S T assistant, welder I T I pass તથા જરૂરી લાયકાત ધરાવતા લઘુત્તમ શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ ઉમેદવારોને apprentice તાલીમાર્થી તરીકે રોકવાના હોય તેવા ઉમેદવારોએ W W W dot apprenticeship India dot G O V website ઉપર રજિસ્ટ્રેશન કરી તેની હાર્ડ કોપી મેળવી તેની સાથે એલસી, માર્કશીટ, ITI તથા જાતિ અંગેનું પ્રમાણપત્ર તેમજ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ આચરવામાં આવેલ નથી તે સબબનો પોલીસનો દાખલો અને બે પ્રતિષ્ઠિત વ્યક્તિના ચાલ ચલગતના દાખલો, પાસપોર્ટ સાઇઝનો ફોટો તેમજ જરૂરી ડોક્યુમેન્ટ સાથે વિભાગીય કચેરી, Aroma Circle, G D Modi College સામે, પાલનપુર વહીવટી શાખા ખાતે તારીખ ચાર સાત બે હજાર ચોવીસથી દસ સાત બે હજાર ચોવીસ સુધી અગિયાર કલાકથી સોળ કલાક સુધીના સમય દરમિયાન જાહેર રજાના દિવસો સિવાય શૈક્ષણિક લાયકાતના તમામ પુરાવાની પ્રમાણિત નકલ સહિત વિભાગીય કચેરી વહીવટી શાખા ખાતે જમા કરાવવાનું રહેશે. વધુમાં જણાવવાનું કે એપ્રેન્ટિસની ભરતીની પસંદગી ઇન્ટરવ્યૂ આધારિત યોજાનાર હોય તેની નોંધ લેવી. વધુમાં જણાવવાનું કે કોઈ ઉમેદવારોએ અગાઉ જે ટ્રેડમાં કોઈ પણ જગ્યાના એપ્રેન્ટિસશીપ તાલીમ મેળવેલ હોય અથવા કોઈ પણ એકમ ખાતે હાલમાં તાલીમમાં હોય, તાલીમ માટે ઓર્ડર લીધેલ હોય તેવા ઉમેદવારોએ અરજી કરવી નહીં, જે બાબતે ખાસ અનુરોધ કરવામાં આવે છે. ખૂબ જ ખાસ અને અગત્યની નોંધ, તારીખ દસ સાત બે હજાર ચોવીસ પછી રૂબરૂમાં કે ટપાલ દ્વારા કે અન્ય કોઈ પણ માધ્યમથી મળેલ અરજીપત્રક માન્ય રહેશે નહીં. તો જે કોઈ મિત્રો એપ્રેન્ટિસની ભરતી ભરવા માંગતા હોય તેઓ નિયત સમયગાળામાં અરજીપત્રક ભરીને જે તે જગ્યાએ જમા કરાવી દેશો. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.